પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણને પગલે આજે યુવાધન ચૌદ ફેબ્રુઆરીને વેલેન્ટાઇન ડે તરીકે ઉજવી રહ્યો છે, પરંતુ આપણી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અને આપણા યુવાને આપણી સંસ્કૃતિ વિશે માહિતગાર કરી શકીએ તેવા ઉમદા ભાવ હેતુથી ધ્રાંગધ્રા તપોવન વિદ્યાલય ખાતે માતૃપિતૃ પૂજન કાર્યક્રમ યોજાયો હતો. પશ્ચિમી સંસ્કૃતિ તરફ દોટ મૂકી રહેલી દેશની ભાવિ પેઢી દેશની ભવ્ય સંસ્કૃતિથી વિમુખ ન થાય તે માટે બાલ્યાવસ્થાથી જ ઉત્તમ સંસ્કારનું સિંચન થાય તે માટે ચૌદ ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે માતૃપિતૃ પૂજન દિવસ ઉજવણી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેરમાં તપોવન વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં માતા પિતાનું શું મહત્વ છે, તેમને આપણું કેટલું માન સન્માન આપવું જરૂરી છે, ત્યારે તપોવન વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરીને આરતી કરી હતી. ત્યારબાદ માતા પિતા દ્વારા પોતાના દીકરા દીકરીને પણ આશીર્વાદ આપ્યા હતા.
પ્રાચી કમલેશભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ચૌદ ફેબ્રુઆરીમાં વેલેન્ટાઈન ડેની જગ્યાએ માતૃ પિતૃ દિન ઉજવવામાં આવ્યો છે. આ ધોરણ પાંચના બધા વિદ્યાર્થીઓના માતા પિતા આવ્યા છે. તેમને વિદ્યાર્થીઓએ માતા પિતાનું પૂજન કર્યું છે અને અમે આ દિવસમાં ચૌદ ફેબ્રુઆરી અમે આ દિવસ હર પલ મનાવશું.
જય માતાજી સાથે જણાવું છું, મારું નામ રાજેશ્વરી બા ઝાલા રાજેશ્વરી બા કિશોરસિંહ છે. અમે અહીંયા તપોવન સ્કૂલમાં કાર્યક્રમ માતા પિતાના પૂજન માટે કાર્યક્રમ જે રાખ્યો છે તે આવ્યા છે અને આ કાર્યક્રમ મને ખૂબ ગમ્યો. આવો કાર્યક્રમ વારંવાર તપોવન સ્કૂલમાં રાખે તે બદલ શિક્ષકોને, સાહેબોને, બહેનોને, બધાને હું આભાર વિનંતી કરું છું. વેલેન્ટાઇન દિવસ તો બધા ઉજવે, પણ આજે માતા પિતાનું પૂજન કરવાનો જે દિવસ છે એ આ ઉજવે એ સારું કહેવાય. એ જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું.
વિપુલભાઈ દલસાણિયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રા. ચોવીસ ચૌદ ફેબ્રુઆરી આજનો દિવસ ખરેખર વર્તમાન સમયમાં યોગ્ય માર્ગદર્શન મળી રહે બાળકોને અને યુવા પેઢીને તે માટે થઈને અમારી શાળામાં આજે માતૃ પિતૃ દિન કાર્યક્રમનું ઉજવ ઉજવણી કરવામાં આવી હતી. ખરેખર સૌથી વધારે પ્રેમ બાળકને અને યુવાનોને કોણ કરી શકે? તેના માતા પિતા સિવાય કોઈ જ ન કરી શકે. અને આવા કાર્યક્રમની અંદર અમારી શાળામાંથી આ ધોરણ પાંચના દરેક બાળકોના માતા પિતાને શાળામાં બોલાવવામાં આવેલા હતા અને આ માતા પિતાનું પૂજન બાળકો દ્વારા કરવામાં આવેલું હતું અને બાળકોને ખરેખર યોગ્ય માર્ગદર્શન મળે અને યોગ્ય દિશામાં બાળકને ખરેખર જે વેલેન્ટાઇન ડેના ખોટા ભ્રમમાં છે એ ભ્રમ દૂર થાય અને દરેક માતા પિતાને આગળની ભારતીય સંસ્કૃતિને ખરેખર ભાવિ પેઢીને કયા તરફ લઈ જવી છે એ તરફ લઈ જવા માટે એક સરસ મજાનું આવું કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એ તમામ હાજર રહેલા જે માતા પિતા દરેક બાળકોના વાલીઓ છે એમનો આજે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવું દરેક શાળામાં, ધ્રાંગધ્રા તાલુકાની તમામ શાળામાં અને તમામ જગ્યાએ આવો ચૌદ ફેબ્રુઆરીનો કાર્યક્રમ આવી જ રીતે ઉજવવામાં આવે તેવી અપેક્ષા સાથે વિરમું છું.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.